સુરતના ડુમ્મસ રોડ પર આવેલા વીઆર મોલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો મેલની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. બોમ્બના ધમકીભર્યા મેલની તપાસમાં યુરોપના ફિનલેન્ડનું આઈપી એડ્રેસ સામે આવ્યું છે, જેની તપાસમાં એવી આશંકા પણ સેવવામાં આવી રહી છે કે આ મેલ મોકલવા વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્કનો ઉપયોગ કરાયો છે. વીપીએન નેટવર્કનો ઉપયોગ ભારતના જ કોઈ રાજ્યમાંથી થઈ હોઈ શકે છે. સાયબર ક્રાઇમની ટીમ ગુપ્ત રાહે તપાસ કરવા રવાના થઈ છે. આ બાબતે અધિકારીઓએ કોઈ ફોડ પાડ્યો નથી. ટૂંકમાં, કોઈ ટીખળખોરે ડરાવવા માટે આવા મેલ VPN one day end to end platform પરથી કર્યા છે. બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો ઈમેલ દેશની અલગ અલગ 52 જગ્યાઓ પર કરાયો હતો. હાલમાં સાયબર ક્રાઇમે વીઆર મોલને મળેલા ઈમેલ આધારે તેના IP address, server, email registration સહિતની વિગતો મેળવવા માટે તજવીજ શરૂ કરી છે.